આત્માને પરમાત્મા પરમ ગુરુ પરમાત્મા આત્માને શાંતિ આપે એવી અમે પ્રકૃતિને ભગવાનને પ્રાર્થના કરીએ છીએ અને સાથે સાથે જે આરોપી છે એને કડકમાં કડક ફાંસીની સજા થાય એવી માંગ કરીએ છીએ આજે જ્યારે બીજા રાજ્યમાં કોઈક આવી ઘટના ઘટે તો ગૃહ રાજ્યમંત્રી મુખ્યમંત્રી ભાજપના નેતા નેત્રીઓ બધા ગળા ફાડી ફાડીને અવાજ કરે છે રેલીઓ કાઢે છે ટ્વીટ કરે છે પરંતુ આજે જે ખોટી હમદર્દી બતાવતા ખોટી સહાનુભૂતિ દર્શાવતા ખોટી લાગણી બતાવતા ખોટી સંવેદના બતાવતા આ ગૃહ રાજ્ય મંત્રી અમે કહેવા માંગીએ છીએ કે ભાઈ આ ઘટના ગુજરાતમાં જ બનેલી છે એ ગુજરાત કે જ્યાં તમારી સરકાર છે ક્યાં સુધી આવા આરોપીઓનો તમે બચાવશો ક્યાં સુધી આવી નિર્દોષ બાળાઓમાં આવા આરોપીઓનો ભોગ બની બનશે ક્યારે એવા કડક કાયદાઓ તમે લાવશો કે આવી માસુમ બાળાઓ હાથે જે આવા કૃત્ય કરે છે એ લોકોને કડકમાં કડક સજા થશે આજે આ જે ઘટના ઘટી છે એ ખરેખર દુઃખદાયક છે પૂરા ગુજરાત ને શરમાવે એવી પૂરા દેશ ને શરમાવે એવી ઘટના અહીંયા ઘટી છે ત્યારે ભાજપના નેતાઓ આની સામે કોઈ પણ એક સ્ટેટમેન્ટ આપવા માટે તૈયાર નથી આજે તમે જોયું હશે કે પશ્ચિમ બંગાળમાં જ્યારે રેપ થયો હતો ત્યારે આજ ભાજપના ગૃહમંત્રી છે મુખ્યમંત્રી છે હડતાળ પર બેસી ગયા હતા પરંતુ દુઃખની બાબત એ છે કે જ્યારે આ બાળા સાથે આવું દુષ્કર્મ થયું છે જે નિર્ભયા કાંડ જેવો જ કાંડ અહીંયા થયો છે ત્યારે આ એક પણ એક પણ મંત્રી મુખ્યમંત્રી આ બાબતમાં સંવેદનશીલ નથી કોઈ સહાનુભૂતિ નથી દર્શાવતા કોઈક લાગણી નથી દર્શાવતા જેનો અમે સખતમાં સખત વિરોધ કરીએ છીએ અમારો હેતુ એ જ છે કે આ જે બાળા જે ખોટું થયું છે એ એ આરોપીને સજા થાય આ કેસ છે ટ્રેક કોર્ટમાં ચાલે અને જો મંત્રી આમાં નિષ્ફળ નિવડતા હોય તો અમારી માંગ છે કે આમાં રાજીનામું આપી દો કાં તો પછી પોલીસને આની અંદર એન્કાઉન્ટર કરવાની પરમિશન આપો કાં તો પછી પ્રજાને આ આરોપીને હવાલે કરી દો જેથી આવનાર દિવસોમાં બીજી બાળાઓ જે આ દુષ્કર્મનો ભોગ બને છે એ ન બને અને आ, बीजी बाळा बचाव थाय